ડભોઇ એપીએમસી ખાતે શહેર તાલુકા સહિત 237 લાભાર્થીઓને આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા તથા તાલુકાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. માનનીય વડાપ્રધાન શ્રી વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમજ માનનીય મુખ્યમંત્રી શ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં આવાસો ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો, જેમાં ડભોઈ એપીએમસી ખાતે શહેર તાલુકા સહિતના 237 લાભાર્થીઓને આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રાથમિક જરૂરિયાતોની પૂર્તિ કરી. હવે હું નિશ્ચિત છું, પાકું મકાન બન્યા બાદ હવે હું મારા દીકરા દીકરીના ઉચ્ચ અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરીશ. રાણાભાઈ ભરવાડ ગામડી તથા ડોક્ટર આંબેડકર આવાસ યોજનાના રૂપિયા 1.20 લાખની સહાયથી બન્યો છે સપનાનું પાકું મકાન, માછી નારાયણભાઈ રણછોડભાઈ નંદેરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું. ડભોઈ મત વિસ્તારના એપીએમસી ખાતે આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ડભોઈ એપીએમસી ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ સરકારની પ્રત્યેક મહત્વાકાંક્ષી યોજનાઓનું મહત્વ ખૂબ છે. વિવિધ લાભાર્થીઓની જરૂરિયાતોને કેન્દ્ર સ્થાને રાખીને સરકારે યોજના અમલી બનાવી છે, ત્યારે ડભોઈ શહેર તાલુકા મત વિસ્તારના લોકોને સરકારની વિવિધ યોજનાઓ હેઠળ આવરી લેવાયા છે અને સરકારની આવાસ યોજનાથી વિશેષ લોકો પ્રભાવિત થયા છે તેવું જણાવ્યું. આ કાર્યક્રમ ડભોઈ મત વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, જિલ્લા કલેક્ટર શ્રી એબી ગોર, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મ, ડબલ શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, ડભોઈ પ્રાંત અધિકારી શ્રી મામલતદાર શ્રી ડી વી ગામિત, ચીફ ઓફિસર જયકિશન તડવી, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા વગેરેના હસ્તે લાભાર્થીઓને આવાસ યોજનાની ચાવી અર્પણ કરવામાં આવી હતી.
આજે ગુજરાતમાં તે ઐતિહાસિક દિવસ કહી શકાય કે સમગ્ર 182 વિધાનસભામાં એક સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલી હાજર રહ્યા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી પણ વર્ચ્યુઅલી હાજર રહ્યા છે અને 1,27,000 જેટલા પ્રધાનમંત્રી આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. કદાચ દેશમાં પહેલીવાર આવી રીતનો કાર્યક્રમ થયો છે અને એમાં લાખો લોકો વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા અને વડાપ્રધાનશ્રીએ સીધા સંવાદ પણ લાભાર્થીઓ સાથે કર્યા છે અને લાભાર્થીઓને સંબોધન પણ કર્યું છે. એના જ ભાગરૂપ દર્ભાવતી ડભોઈનગર ખાતે પણ કાર્યક્રમ હતો. લગભગ 237 લાભાર્થીઓને મકાનોની ચાવી આપવામાં આવી છે.
મારું નામ ભરવાડ રાણાભાઈ મેરાભાઈ, ગામડી ગામ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા. આજથી વર્ષો પહેલાં અમે કાચા મકાનો રહેતા હતા. એથી અમને બહુ તકલીફો પડતી હતી. ચોમાસું આવે એટલે વરસાદ પડે એટલે અનાજ પલળી જાય, ગોદડા પલળી જાય, એથી અમને બહુ તકલીફ પડતી હતી. એથી અમને પ્રધાનમંત્રી આવાસ મળ્યું. આવાસની 1,20,000 સહાય મળી અને 23,500 અમારી નરેગાની મજૂરી મળી. એથી અમે અમારા ધારાસભ્ય શૈલેષ મહેતા અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અમારા વડાપ્રધાન મોદી સાહેબનો એથી ધન્યવાદ અમે માનીએ છીએ.